નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી બરોડા હાઈસ્કૂલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પર ચર્ચા કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ શરૂ કરનાર દેશના પહેલા વડાપ્રધાન છે. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી બરોડા હાઈસ્કૂલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પરીક્ષા પે ચર્ચા પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા કાર્યક્રમમાં હાજરી આપવા વડોદરા પહોંચ્યા હતા, ત્યારે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી.
ભારતમાં જ્યારે યુથ, યુવાનો, દીકરા દીકરીઓ જ્યારે પરીક્ષાની તૈયારી કરી હોય અને દેશના વડાપ્રધાન એને માર્ગદર્શન આપે, એમની સાથે વાત કરે અને પૂરા ભારતની અંદર દરેક શાળાઓ અને કોલેજ એમના સુધી આ મેસેજ જાય, આ સૌથી ભારતના ઇતિહાસમાં એક મોટી ઘટના છે. આ ગયા વર્ષે પણ, એના આગલા વર્ષે પણ હતું. આ સમય એવો છે કે વિદ્યાર્થીઓને એક નાની એવી ટિપ્સ મળે, આ સમયે વિદ્યાર્થીને એક સરસ માર્ગદર્શન મળે અને આત્મવિશ્વાસ એમનો ખીલે, એ હેતુસર વિદ્યાર્થીઓમાં એક પોઝિટિવ ઉર્જાનું નિર્માણ થાય, પોઝિટિવ વાતાવરણ ઉદ્ભવે. તું કર્મ કર, ફળની આશા ન રાખ, એક સામાન્ય વાક્ય શબ્દ માણસને ઊભો કરતો હોય છે. ત્યારે આવા લાખો વિદ્યાર્થીઓ જ્યારે આ એજ છે, જ્યારે એને થોડું એવું મોટિવેશન મળે તો એ ચોક્કસ પ્રકારે સફળ થતા હોય અને મેન્ટાલી રીતે અથવા તો ડિપ્રેશનમાં વગેરે ઘણા આપણા જ બાળકો હોય છે. બાળક એ વિદ્યાર્થી એ વિદ્યાર્થી હોય છે, તો આવી નાની ટિપ્સથી એમના ઘણીવાર ઉર્જાનો ખીલતી હોય છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ કાર્યક્રમની અંદર પૂરા ગુજરાત અને બધી જ જગ્યા પર મંત્રીશ્રીથી લઈને તમામ મુખ્ય અધિકારી, સાંસદ, એમપી, એમએલએ બધા જ લોકો જે તે સ્થળ ઉપર ગયા છે અને આ કાર્યક્રમની અંદર હાજરી આપી છે. આજે હું વડોદરામાં આ શાળાને આ કાર્યક્રમની અંદર હું હાજર રહેતા ગર્વ અનુભવું છું, કારણ કે વડોદરા એક શૈક્ષણિક નગરી છે, એક સંસ્કારી નગરી. અહીંયાથી ઘણા મહાનુભાવોના જન્મ તો નહીં પણ એમના એજ્યુકેશન લીધા છે. એ નગરીના તમામ સારસ્વત મિત્રોને વંદન કરું છું.
અત્રે ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ટીપ પણ જીવનમાં પરિવર્તન લાવી શકે છે. તે ઉપરાંત પરીક્ષા સામે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવો ખૂબ જરૂરી તેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માની રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.